જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધનતેરસના દિવસે કેવી રીતે પૂજા કરવી જોઈએ જેથી કરીને યોગ્ય ફળની પ્રાપ્તિ થાય, તો એ અંગેની એક ઝાંખી આ વીડિયો થકી કરીએ. ધનતેરસ, જેને ધન ત્રયોદશી પણ કહેવામાં આવે છે, તે દિવાળીના પર્વની શૃંખલાનો પહેલો દિવસ ગણાય છે. આસો વદ તેરસના દિવસે આ પર્વ ઉજવવામાં આવે છે. ધનતેરસનો દિવસ મુખ્યત્વે ધન, સમૃદ્ધિ, આરોગ્ય અને સૌભાગ્ય સાથે જોડાયેલો છે. તેથી આ દિવસે ધન પૂજન, લક્ષ્મી પૂજન, કુબેર પૂજન અને ભગવાન ધન્વંતરી પૂજન એમ ચાર મુખ્ય પૂજનનું વિધાન છે. સમુદ્ર મંથન દરમિયાન ભગવાન ધન્વંતરી અમૃત કળશ સાથે પ્રગટ થયા હતા. તેઓ દેવતાઓના વૈદ્ય એટલે કે ડોક્ટર છે. ધનતેરસના દિવસે તેમની પૂજા કરવાથી ઉત્તમ સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. સૌપ્રથમ પૂજાની જગ્યા સાફ કરી અને ભગવાન ધન્વંતરીની મૂર્તિ કે તસવીરને સ્થાપિત કરો. હાથમાં જળ લઈને સારા સ્વાસ્થ્ય માટે સંકલ્પ કરો. તેમને તિલક કરો અને પીળા ફૂલ, કારણ કે ગુરુ ગ્રહ પીળો છે અને તે ધન્વંતરી સાથે સંકળાયેલો છે, અને તુલસીના પાન અર્પણ કરો. મિશ્રી અથવા ગોળનો ભોગ ધરાવો. ધન્વંતરી મંત્ર જેમ કે ઓમ ધન્વંતરયે નમઃ નો જાપ કરો અને લાંબા અને નિરોગી જીવન માટે પ્રાર્થના કરો. આ પૂજન દ્વારા વ્યક્તિ રોગમુક્ત રહે છે અને જીવનમાં આરોગ્યનું ધન જળવાઈ રહે છે. હવે જોઈએ દેવી લક્ષ્મી પૂજન. ધનતેરસના દિવસે લક્ષ્મીજીની પૂજા કરવી ખૂબ જ જરૂરી છે. જો કે દિવાળીના દિવસે મુખ્ય લક્ષ્મી પૂજન થાય છે. આ દિવસે લક્ષ્મીજીની પૂજા કરવાથી ધનની આવક વધે છે. પૂજાના સ્થળે લાલ વસ્ત્ર પાથરી તેના પર દેવી લક્ષ્મીની મૂર્તિ કે તસવીર સ્થાપિત કરો. ચોખાનો ઢગલો કરી તેના પર જળ ભરેલો કળશ મૂકો. કળશ ઉપર સ્વસ્તિક બનાવો. દેવી લક્ષ્મીને કમળનું ફૂલ, લાલ ચંદન, અબીલ ગુલાલ, અક્ષત અને વસ્ત્ર અર્પણ કરો. લક્ષ્મીજીને કેસરવાળી ખીર અથવા લાડુનો ભોગ ધરાવવો. ઓમ શ્રીમ રીમ ક્લીમ કમલે કમલાય પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ શ્રી રીમ સી મહાલક્ષ્મીએ નમઃ મંત્રનો જાપ કરો. લક્ષ્મીજીની આરતી કરો અને સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. આ દિવસે ધન એટલે કે આવકના સ્ત્રોત અને નાણાં રાખવાની જગ્યાની પણ પૂજા કરવામાં આવે છે. તમારી તિજોરી, વ્યાવસાયિક ખાતાવહી અને નાણાં રાખવાના સ્થળને સાફ કરો. આ સ્થળો પર હળદર અને કુમકુમથી સ્વસ્તિકનું ચિહ્ન બનાવો. ત્યારબાદ તેના પર ચોખા અને ફૂલ અર્પણ કરો.
ધનપૂજન કરવાથી વ્યવસાયમાં વૃદ્ધિ થાય છે અને નાણાંની સ્થિરતા જળવાઈ રહે છે. હવે જોઈએ કુબેર પૂજન. કુબેરને ધનના ખજાનાના દેવતા ગણવામાં આવે છે. તેઓ દેવતાઓના કોષ અધ્યક્ષ કહેવાય છે. તેમની પૂજા લક્ષ્મીની સાથે કરવી જોઈએ. લક્ષ્મીજીની જમણી બાજુએ ભગવાન કુબેરની મૂર્તિ અથવા યંત્રની સ્થાપના કરવી. તેમને સફેદ અથવા પીળા ફૂલ અર્પણ કરવા. કુબેર ભગવાનનો મંત્ર ઓમ યક્ષાય કુબેરાય વૈષ્ણવાય ધન ધન્યાધિપતયે સમૃદ્ધિમ દેહી દાપય સ્વાહાનો જાપ કરો. ધનતેરસના દિવસે ચાંદીનો સિક્કો, ધનિયા એટલે કે કોથમીરના સૂકા બીજ અને કોળીઓ કુબેર યંત્ર પાસે રાખી પૂજા કરો. પૂજા પછી આ વસ્તુઓ તમારી તિજોરીમાં રાખો. આ પૂજન કરવાથી નાણાંનો પ્રવાહ જળવાઈ રહે છે અને વ્યક્તિને અણધાર્યા ધન લાભની પ્રાપ્તિ થાય છે. હવે જોઈએ શ્રી યંત્રની પૂજા. શ્રી યંત્ર એ સાક્ષાત માતા લક્ષ્મીનું સ્વરૂપ છે, જો 9 ત્રિકોણની જટિલ ગાણિતિક આકૃતિ છે, જે સકારાત્મક ઉર્જાનું કેન્દ્ર છે. તેની સ્થાપના કરવાથી ઘરમાં સુખ, શાંતિ, ધન, વૈભવ, સૌભાગ્ય અને ઐશ્વર્ય આવે છે. તે આસપાસની નકારાત્મક ઉર્જાને દૂર કરી હકારાત્મકતા લાવે છે. શ્રીયંત્રની પૂજા માટે ધનતેરસ તથા શુક્રવાર શ્રેષ્ઠ માનવામાં આવે છે. સવારે સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરીને પૂજા સ્થાનને સાફ કરવું. એક થાળીમાં લાલ રંગના કપડા પર શ્રીયંત્રની સ્થાપના કરવી. શ્રીયંત્રને પંચામૃત અને પછી ગંગાજળથી સ્નાન કરાવવું. તેને લાલ ચંદન, લાલ પુષ્પો, કંકુ, અક્ષત અને લાલ ચુંદડી અર્પણ કરવી. મીઠાઈનો ભોગ ધરીને ધૂપ, દીપ, કપૂરથી આરતી કરવી. શ્રીયંત્ર સમક્ષ લક્ષ્મી મંત્ર અથવા શ્રી સૂક્તનો પાઠ કરવો લાભદાયી છે. પૂજા હંમેશા શ્રદ્ધા અને નિર્લોભી ભાવનાથી કરવી. હવે જોઈએ કુબેર યંત્રની પૂજા. કુબેર યંત્ર ધનના દેવતા ભગવાન કુબેરનું પ્રતિનિધિત્વ કરે છે, જે દેવતાઓના કોષ અધ્યક્ષ છે. આ યંત્રની પૂજા કરવાથી આવકના સ્ત્રોતો વધે છે અને આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. તે અચાનક ધન લાભ, વ્યવસાયમાં સફળતા અને દેવાથી મુક્તિ માટે વિશેષ લાભદાયી છે. તિજોરી કે ગલ્લામાં રાખવાથી અક્ષય ધનની પ્રાપ્તિ થાય છે. કુબેર યંત્રની સ્થાપના ધનતેરસ કે દિવાળીના શુભ મુહૂર્તમાં કરવી શ્રેષ્ઠ મનાય છે. તેને ઉત્તર દિશામાં સ્થાપિત કરવું. યંત્રને સ્વચ્છ કરી ગંગાજળથી શુદ્ધ કરવું. પૂજા સ્થાન ઉપર અથવા તિજોરી કે ગલ્લામાં સ્થાપિત કરવું અને હળદર, કંકુ, અક્ષત અને પીળા ફૂલો અર્પણ કરવા. તેની સામે દીવો પ્રગટાવવો અને ધૂપ કરવો. નિયમિત રીતે અહીં જણાવેલા કુબેર મંત્રનો જાપ કરવો. ઓમ યક્ષાય કુબેરાય વૈષ્ણવાય ધન ધાન્યાધિપતયે ધન ધાન્ય સમૃદ્ધિ મે દેહી દાપય સ્વાહા. પૂજા પછી ભગવાન કુબેરનો આભાર વ્યક્ત કરવો. શ્રી યંત્ર અને કુબેર યંત્ર બંનેની એકસાથે પૂજા કરવાથી જીવનમાં ભૌતિક સમૃદ્ધિ, સુખ, શાંતિ, ધનની સ્થિરતા, વ્યવસાયમાં વૃદ્ધિ અને સમસ્ત દુઃખોમાંથી મુક્તિ મળે છે. યંત્રો ઘરમાં સકારાત્મક અને સમૃદ્ધિદાયક વાતાવરણ બનાવે છે. તો આપ સૌને આ ધનતેરસના પર્વની શુભેચ્છાઓ. જય માતાજી.